ફીટ ઇન્ડિયા, ફીટ મીડિયા, સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરતું પ્રેરક પગલું.
ગુજરાત સરકારના સંવેદનશીલ અભિગમને ધ્યાનમાં રાખીને રાજ્યના મીડિયાકર્મીઓના સ્વાસ્થ્યની દરકાર લેવાના ઉદ્દેશ્યથી ફીટ ઇન્ડિયા, ફિટ મીડિયાની થીમ પર એક વિશેષ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત, વિકસિત ગુજરાતની વિભાવના અંતર્ગત લોકશાહીના ચોથા સ્તંભ એવા પત્રકાર મિત્રોને મજબૂત બનાવવા માટે આ પહેલ કરવામાં આવી છે. એક કદમ સ્વસ્થ ભારત તરફના સૂત્ર સાથે શરૂ થયેલા અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને જિલ્લા માહિતી કચેરીના સંયુક્ત ઉપક્રમે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ખાતે આ નિઃશુલ્ક મેગા હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. મીડિયાકર્મીઓ દિવસ રાત જોયા વિના લોકો સુધી સમયસર અને સચોટ માહિતી પહોંચાડવાની પોતાની ફરજ નિભાવે છે, જેના કારણે તેમનું વ્યક્તિગત સ્વાસ્થ્ય ઘણીવાર અવગણાય છે. આ પડકારને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં મીડિયાકર્મીઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવાનું સરાહનીય પગલું ભર્યું છે. ત્યારે સુરેન્દ્રનગર ખાતે આયોજિત હેલ્થ ચેકઅપ કેમ્પમાં પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના અનેક પત્રકારો ઉત્સાહપૂર્વક સહભાગી બનીને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ દર્શાવી. આ કેમ્પમાં મીડિયાકર્મીઓના સંપૂર્ણ સ્વાસ્થ્યની તપાસ માટે વિવિધ પ્રકારના અદ્યતન પરીક્ષણો નિઃશુલ્ક પૂરા પાડવામાં આવ્યા, જેમાં complete blood count, blood group, liver function test, lipid profile, kidney function test, S uric acid, calcium, hormonal test, vitamin B twelve, vitamin D સહિતના બ્લડ રિપોર્ટ સામેલ હતા. ઉપરાંત ડાયાબિટીક માર્કર ટેસ્ટ અને પાંત્રીસ વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓ માટે એક્સરે ચેસ્ટ તથા ઇસીજી જેવા આવશ્યક પરિણામો પણ વિનામૂલ્યે કરવામાં આવ્યા. સફળ આયોજન પાછળ સુરેન્દ્રનગર જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક પ્રશાંતભાઈ ત્રિવેદીની ટીમ તેમજ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન કલ્પેશભાઈ સંઘવીની ટીમનો સક્રિય સહયોગ રહ્યો હતો. સ્વસ્થ ગુજરાત અને મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવાની આ મુહિમમાં લોકશાહીનો ચોથો સ્તંભ પણ સ્વસ્થ અને સશક્ત રહે તે દિશામાં આ હેલ્થ ચેકઅપ કેમ્પ એક પ્રેરક અને સકારાત્મક પગલું છે, જે અન્ય ક્ષેત્રોના કર્મીઓ માટે પણ સ્વાસ્થ્ય જાગૃતિનો માર્ગ ચિહ્ન છે.
અ, નમસ્કાર. અ, ગુજરાત અ, રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના માહિતી ખાતું અને ગુજરાત રાજ્યના રેડક્રોસ અ, સોસાયટીના ઉપક્રમે આજે આજરોજ અઢાર તારીખે શુક્ર મંગળવારે અ, સુરેન્દ્રનગર રેડક્રોસ સોસાયટી ખાતે અ, મીડિયાકર્મીનું બોડી ચેકઅપ અ, ફ્રી કરવામાં આવેલું હતું. તેમાં સુરેન્દ્રનગર જિલ્લાના અ, તમામ અ, મીડિયાકર્મીઓએ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો અને અમને અમારી સંસ્થાને માહિતી ખાતા વિભાગ અ, સુરેન્દ્રનગર બ્રાન્ચે ખાસ સપોર્ટ આપેલો હતો અને ખાસ અમે બધા મીડિયાકર્મીનો ખ- ખૂબ ખૂબ આભાર માની છીએ. તેઓ અમ- અવારનવાર અમારી બધી સંસ્થાની જેટલી બધી એક્ટિવિટી કરી રહ્યા છીએ, તેઓ અમારી સંસ્થાની એક્ટિવિટીની પ્રેસ not લઈને અને અ, માહિતી લોકોને અ, દૂર દૂર અ, ગામડે સુધી પહોંચાડવામાં મદદ કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.